બૉલીવુડ એક્ટ્રેસ જેકલિન ફર્નાન્ડીઝની મુશ્કેલી ઓછી નથી થઈ રહી. મહાઠગ સુકેશ ચંદ્રશેખરથી તેનો પીછો નથી છૂટી રહ્યો. ઈડીએ ફરી એકવાર તેને સમન્સ મોકલ્યું છે. ચંદ્રશેખર દ્વારા ચલાવવામાં આવી રહેલી કથિત બળજબરીપૂર્વક વસૂલી રેકેટ સંબંધિત મની લોન્ડરિંગ કેસ હેઠળ જેકલિનને સમન્સ મોકલવામાં આવ્યું છે. હાલમાં સુકેશ ચંદ્રશેખર તિહાર જેલમાં બંધ છે. તેણે જેકલિનને ખૂબ જ મોંઘા ગિફ્ટ અને લક્ઝરી કાર ગિફ્ટ આપી હતી. હવે આ મોંઘા ગિફ્ટ એક્ટ્રેસ માટે આફત બની ગયા છે. મીડિયા અહેવાલ પ્રમાણે ઈડી સાથે જોડાયેલા એક સૂત્રએ જણાવ્યું કે તપાસ એજન્સીને મની લોન્ડરિંગ કેસમાં કેટલાક નવા પુરાવા મળ્યા છે, જેની પુષ્ટિ કરવા માટે અભિનેત્રીને ફરીથી સમન્સ મોકલવામાં આવ્યું છે. મીડિયા અહેવાલ પ્રમાણે ઈડી સુકેશ ચંદ્રશેખર સાથે સંબંધિત 200 કરોડ રૂપિયા મની લોન્ડરિંગ મામલે બુધવાર તપાસમાં સામેલ થવા માટે મુંબઈ પહોંચી છે. આ વચ્ચે ઈડીએ આજે સવારે એક્ટ્રેસ જેકલિન ફર્નાન્ડીઝને 11 વાગે ઈડી ઓફિસમાં હાજર થવા માટે સમન્સ મોકલ્યું હતું. ઈડી સાથે જોડાયેલા એક સૂત્રનું કહેવું છે કે મની લોન્ડરિંગ કેસમાં તપાસ એજન્સીને કેટલાક નવા પુરાવા મળ્યા છે. ઈડીએ આ મામલાની તપાસ માટે જેકલિન ફર્નાન્ડીઝને સમન્સ મોકલ્યું છે, જેથી આ પુરાવાની પુષ્ટિ થઈ શકે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.